अवतरित हो।
सच है जो संग तेरे तो डर से अब।
बादल पे पाँव है या छूटा गाँव है, आगे तू थोड़ा जरा ये गाना।
ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે દિવસ છે પ્રજાસત્તાક દિવસ. તો અમે આવ્યા છીએ અમારા ગામની શાળાએ, ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો છે એ જોવા.
મંત્ર બાબુ ગોંડલિયા તરફથી રમત ગમતના સાધનો.
તો મિત્રો, અમે આવ્યા નિશાળે, ત્યાં નાના નાના છોકરાઓ બહુ મસ્ત ડાન્સ કરે છે. અને હવે અમે આગળ એક ડાન્સ જોયો, બહુ સરસ હતો. ઘણું પબ્લિક છે, મને હતું નહીં કે એટલું બધું પબ્લિક છે. આ બધા નાના નાના જો ભૂલકાઓ તૈયાર થઈ ગયેલા છે. દેખાડું તમને જરીક નાના છોકરાઓને. ઓકે, હું મેડમ? જો. હાય કહી દો બધા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.
मैं हूँ महाबली विजयी, पहचाना मुझे? मैं हूँ व्यसनराज।
अवतरित होकर भाग्य विधाता भाग्य हमारे जगा रहा। अब तो भर चल पड़ी अपनी नाव है।
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
શેઠ મારો.
હવે બેન આપણને મળી ગયા છે. બસ શાંતિ છે, તમે કયો?
બસ જો બીડી પીવા આવ્યા હતા, એટલે સોરી, વ્લોગમાં નથી લેવાનું કા, આ કાપી નાખજો. બીડી પીવા આવ્યા હતા, હું કહું તું આવ્યો ને એ પેલા પી જાય.
કોનું તમારું ખોખું નથી ને પાછું?
ના ભાઈ ના, એમ તો પડ્યું હતું.
બીડી બીડી પીતા નહીં હો.
નહીં નહીં ભાઈ.
કેમ છે?
હે ઉતરી.
સારું તો વાંધો નહીં. એ વાણીમાં વિવેક હો.
વાણીમાં વિવેક રાખો ભાઈ.
બાકી તમને ખબર તો હે, આ છે રામવાડી.
हम अपनी फकीरी पे फक्र करते हैं आजाद, हम अपनी फकीरी पे फक्र करते हैं आजाद, किसी के गुलाम नहीं सर मदहोश बादशाह है हम।
ક્યાં બાત કર રહે હો? વાહ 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 વાહ, સાંભળ્યું? આવી તો સંભળાય વાત કરે વારા ઘડી અમને. હું વાત કરું તમારી શાયરીની, આવું તમે રોજ સહન કરી.
આવું તો અમારે સહન જ કરવાનું હે.
અને ટી શર્ટ ઉપર પટ,
એટલે સોરી, આ બીડી નથી પડી. હા, ટી શર્ટ ઉપર પટ્ટો સારો નથી લાગતો, તો
એવું નથી કહેતો હું. આ ટી શર્ટ ઉપર તમે ઈન માર્યું.
સારું નથી લાગતું. પણ ઓલા કે એને ઘોડે શરૂઆત આમ હું કરું ને તો સારું.
હા, બરોબર છે.
છોકરા હું છે તો બીજી વાર પહેરી શકે એમ.
હા, ના ના, બરોબર છે. આ ફેશન વધારો તમે દાડા દઈએ, હું એમ કહું, મારું કહેવાનું એમ છે.
કામની શરૂઆત આપણે. હા એમ મારું કહેવાનું એમ, બધા ઓલા કે એની ઘોડે કે ભાઈ શર્ટ ને હારે ઇન તો હવ કરે, પણ ટી શર્ટ ને હારે ઇન કરીને દેખાડે તો કહેવાય કે ના ના બરોબર.
હમ હમ એવું છે.
વિડીયો બનાવવાનો હતો. સીતારામ સીતારામ. હર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે નેસોડ ગામને આંગણે રામાપીર બાપાનો 4 દિવસનો પાટોત્સવ રાખેલો છે. રામાપીર બાપાનું 4 દિવસનું આખ્યાન છે.
હા,
તો મારા મહેરબાન, મારા કદરદાન બધાય પધારજો.
આજે છેલ્લો દિવસ છે.
આજે સોરી, આજે છેલ્લો દિવસ છે.
આ વ્લોગ સડે છે, સડશે
આ બ્લોગ સડશે એટલે તમે લગભગ પૂરું થઈ જાહે,
ને, આ વ્લોગ સડશે ક્યાં તો આખ્યાન પૂરું થઈ જાય.
લગભગ પૂરું થઈ જ જાહે, પણ તોય નેહોડ ગામને આંગણે આવીને જય સિયારામ, જય સીતારામ.
તોય લાઈવ જોઈ નાખજો. ભારત માતા કી. દિવસો ગરમ છે હજી. ઓકે જ છે એલા.
પડખે તે પેલું છે એમાં. હાલે.